નમસ્કાર મિત્રો. મિત્રો, બૃહસ્પતિનું રાશિ પરિવર્તન ધન રાશિના જાતકો માટે પાંચ ભવિષ્યવાણી આજ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. સાથે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, શું અચૂક ઉપાય કરવા જોઈએ જેનાથી બૃહસ્પતિની કૃપા આપની ઉપર અવશ્ય થાય. સૌથી પહેલા બૃહસ્પતિ આપના સાતમા ભાવમાં પ્રવેશ કરશે. સાતમો ભાવ છે એ વિવાહનો છે. સાતમો ભાવ છે એ પાર્ટનરશીપનો છે. સાતમો ભાવ છે દૈનિક વેપારનો છે. તો સૌથી પહેલી ભવિષ્યવાણી એ છે કે ધનુ રાશિના જાતકો માટે જે પતિ પત્ની વચ્ચે ખૂબ ઝઘડા થતા હતા, ખૂબ વિવાદ થતા હતા, એ વિવાદમાં હવે મધુરતા આવશે. એકબીજા પ્રત્યેનો પ્રેમ વધશે, એકબીજા પ્રત્યેનો સ્નેહ વધશે, એકબીજા પ્રત્યેનો સમય આપશે. એટલે કે પતિ પત્ની વચ્ચે જે પ્રેમનો વધારો થશે એટલે વિવાહિક જીવન સુખી થશે. સાથે આપના વિવાહના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ પાંચ માસ તમારા માટે ઉત્તમ વિવાહના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પાંચ માસ એટલે મે માસથી લઈ અને ઓગસ્ટ માસ સુધીમાં વિવાહની આપ ખાસ જો તૈયારી કરશો, ખાસ કોઈ પણ જગ્યાએ આપ ચર્ચા કરશો અથવા કોઈ પણ જગ્યાએ આપ પ્રયાસ કરશો તો વિવાહના યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિવાહ થવાની ઉત્તમ સંભાવના વધી રહી છે. આ પ્રથમ ભવિષ્યવાણી છે. હવે બૃહસ્પતિની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડે છે. કઈ કઈ જગ્યાએ દ્રષ્ટિ પડે છે? એકાદશ ભાવમાં દ્રષ્ટિ પડે છે, પ્રથમ ભાવમાં દ્રષ્ટિ પડે છે અને તૃતીય ભાવમાં દ્રષ્ટિ પડે છે. તો ત્યાં શું ફળ મળશે એ વિશેષ ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધારો ઉપર ચર્ચા કરીએ છીએ. આપની જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો અહીંયા વોટ્સઅપ નંબર અને કોલ નંબર દેવામાં આવ્યા છે. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરશો, એસએમએસ કરશો એટલે આપને જે કઈ રીતે જન્મકુંડલી બતાવી એનો સમય પણ દેવામાં આવશે. જન્મકુંડલી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં લખી આપશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપણે કુંડલી બનાવી અને આપને મોકલવામાં આવશે. કુંડલી વિશે આપને ચર્ચા કરવામાં આવશે. સાથે જેની પાસે જન્મ સમય ન હોય, જન્મ તારીખ ન હોય, એની જન્મ કુંડલી બનતી નથી, પણ એમને પણ ચિંતા કરવાની જરૂર નથી. એ રૂબરૂ મુલાકાત કરશે, એમની સમસ્યા પ્રમાણે પ્રશ્ન કોઈના માધ્યમથી આપને ઉપાયો બતાવવામાં આવશે.
મિત્રો, હવે ખાસ કરીને બીજી ભવિષ્યવાણી, તો કે બૃહસ્પતિની દ્રષ્ટિ છે એ ધન ભાવમાં પડે છે, એકાદશ ભાવમાં પડે છે, એટલે કે ધનની અભિવૃદ્ધિ થશે, માન સન્માનની અભિવૃદ્ધિ થશે, યશ કીર્તિનો વધારો થશે, મોટા ભાઈથી આપને સહયોગ મળશે. આપના જે પણ મિત્રો છે જેના આપના સંબંધો તૂટી ગયા હતા એ સંબંધોમાં મધુરતા આવશે, સમાધાનના રસ્તા મળશે. સાથે રાજકીય ક્ષેત્રે આપ જોડાયેલા છો તો આપની ખૂબ લોકપ્રિયતા વધશે, સાથે આપને સારું પદ મળવાની પણ સંભાવના વધી જાય છે. આ પાંચ માસમાં ઉન્નતિના દિવસો કહી શકાય, સુવર્ણ સમય કહી શકાય. હવે ત્રીજી ભવિષ્યવાણી, તો કે પ્રથમ ભાવની અંદર બૃહસ્પતિની દ્રષ્ટિ પડે છે. પ્રથમ ભાવ છે વ્યક્તિનો છે, વ્યક્તિના વિચારોનો છે, સ્વયંનો છે. આપણામાં પરિવર્તન કરશો, આપના જીવનમાં પરિવર્તન કરશો, આપના વિચારો છે બીજા વ્યક્તિ જાણી અને તમારી સલાહ લેવા માટે આવશે. આપ શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છો તો આપની અભિવૃદ્ધિ થશે. અધ્યાપક છો, શિક્ષક છો, ધર્મગુરુ છો, જ્યોતિષ છો અથવા ધર્મને લગતું જે પણ કાર્ય કરતા હશો એમાં અભિવૃદ્ધિ થશે. સાથે આપનું પ્રમોશન થવાનું છે. આપના જીવનની અંદર સકારાત્મક પ્રભાવ પડવાનો છે. આપના વિચારો છે સામેવાળો જાણી અને આકર્ષણમાં આવશે અને એને સાચો રસ્તો મળશે. એટલે કે આપના જીવનમાં મોટા ફેરફારો આવવાની સંભાવના વધી જાય છે. પણ મિત્રો, જન્મ કુંડલીમાં જો ગુરુ ઉચ્ચનો હશે, સ્વરાશિમાં હશે તો આપના જીવનમાં ખૂબ ખૂબ જ ઉત્તમ તક મળવાની છે. પણ જો બૃહસ્પતિ આપની જન્મ કુંડલીમાં રાહુ કેતુ સાથે હોય અથવા નીચસ્થ હોય તો પરિણામમાં પરિવર્તન આવી શકે છે. હવે મિત્રો, ચોથી ભવિષ્યવાણી, બૃહસ્પતિની દ્રષ્ટિ છે એ ત્રીજા ભાવમાં છે. ત્રીજો ભાવ છે ભાઈ અને બહેનનો છે, સાહસનો છે, ઓનલાઈન બિઝનેસનો છે. આપને ભાઈ બહેનથી જે સહયોગ મળતો ન હતો એ સહયોગ મળશે. ઓનલાઈન આપ કોઈ બિઝનેસ કરતા હોય, આપ કોઈ મીડિયાથી જોડાયેલા હો તો તેમાં પણ આપની અભિવૃદ્ધિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. લેખન કાર્ય કરતા હો તો પણ આપને ફાયદો થવાનો છે. ઓનલાઈનની અંદર આપ કોઈ કોઈ પણ એપ્લિકેશનના માધ્યમથી જોડાયેલા હો, યુટ્યુબના માધ્યમથી જોડાયેલા હો, ફેસબુકના માધ્યમથી જોડાયેલા હો અથવા કોઈ વેચાણ કરતા હોય, ઓનલાઈનની અંદર કોઈ બ્લોગ બનાવતા હોય, કોઈ મીડિયા બનાવતા હોય અથવા મીડિયાના પત્રકાર હો તો પણ આપને લાભ થવાની સંભાવના ખૂબ વધી ગઈ છે. સાથે સાહસિક બનશો, સાહસના દ્વારા આપના જીવનમાં પરિવર્તન આવશે.
હવે વાત કરીએ પાંચમી ભવિષ્યવાણીની, તો કે જ્યાં બૃહસ્પતિ ઉપસ્થિત છે સાતમા ભાવમાં, તો કે પાર્ટનરશિપમાં આપને લાભ થશે. પાર્ટનરશિપની અંદર આપનો બિઝનેસ જે નુકસાન થતો હતો ત્યાં લાભ થવાની સંભાવના વધી જાય છે. પાર્ટનર સાથે આપના જે સંબંધો તૂટી ગયા હતા ત્યાં મધુરતા આવશે. દૈનિક વેપારની અંદર આપને નુકસાન આવતું હતું, ખોટ આવતી હતી, ત્યાં પણ દૈનિક વેપાર ચાલશે. હવે મિત્રો, સાવધાની કઈ વાતની રાખવાની છે? તો સૌથી પહેલી સાવધાની આપને એ રાખવાની છે કે આપના જીવનમાં પ્રગતિમય બનો ત્યારે ઈગો છોડવાનો છે, અભિમાનનો ત્યાગ કરવાનો છે. હર હંમેશા જ્યારે અભિમાન કરીએ ત્યારે વિનાશ થાય છે, એટલે અભિમાનથી આપને દૂર રહેવાનું છે. જીવનમાં સરળતા અપનાવવાની છે. સાથે અંધ વિશ્વાસ નથી કરવાનો કે પાર્ટનરશિપમાં કોઈ બિઝનેસ કરો છો તો એ વિચારીને આપને બિઝનેસ કરવાનો છે. હવે ખાસ કરીને વિવાહિક જીવનની અંદર કે આપના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે લગ્નના, તો ત્યાં પણ જન્મ કુંડળી મેળાપક કરીને લગ્ન કરવા આપના માટે હિતાવહ છે. હવે ઉપાયની વાત કરીએ તો શું ઉપાય કરવા જોઈએ? ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુઓનો વધારે ઉપયોગ કરવો જોઈએ. સાથે પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. આપની જન્મ કુંડળી બતાવી બુધનું રત્ન પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. ગુરુવારના દિવસે એક માળા ગુરુદેવની અવશ્ય કરવી જોઈએ, એટલે કે બૃહસ્પતિની. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ બૃહસ્પતય નમઃ, આ મંત્રની એક માળા અવશ્ય કરજો. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ હું મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.